નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહાશિવરાત્રીના પાવન અવસરે સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ રામનગર સિંધી સમાજ દ્વારા ફ્રી ફિઝિયોથેરાપી, મેડિકલ, આંખની તપાસ, રક્તદાન, લેબોરેટરી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર સોનિયા ચંદનાની, ડૉક્ટર સુરેશ તેજવાણી, ડૉક્ટર રિંકુ સહાનીએ ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓને નિસ્વાર્થ સેવા પૂરી પાડી હતી. આ શિબિર માટે સિંધી યુવા સંગઠનની ટીમે લોજિસ્ટિક્સ અને માનવબળ પૂરું પાડ્યું હતું. યુનિપેથ લેબોરેટરી દ્વારા થાઇરોઇડ, હિમોગ્લોબીન, બ્લડ શુગરની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. દિવ્યાંગ ઓપ્ટિકલ દ્વારા નિઃશુલ્ક આંખની તપાસ કરવામાં આવી હતી અને ઓછી દ્રષ્ટિ અને લાંબી દ્રષ્ટિની સમસ્યા ધરાવતા ગરીબ દર્દીને મફત ચશ્મા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવી સિવિલ હોસ્પિટલ સુરત, બ્લડ બેંક વિભાગના ડૉક્ટર જીતેન્દ્ર પટેલે વિનામૂલ્યે રક્તદાન કેમ્પની સુવિધા પૂરી પાડી હતી. ડૉક્ટર નિર્મલ પટેલ અને ડૉક્ટર હિરલ શાહે ત્યાં રક્તદાન શિબિરમાં વિનામૂલ્યે સેવાઓ પૂરી પાડી હતી.